कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
ઈ નહીં જો ઓલું આમ મોરથી સીધા આમ પકડાઈ જશે.
આ મારી છે, મારી છે, મારી છે. આ બધાને રોડાવે બોલો.
આર્યને રોર આવે પછી પાછા
એમને આ રમવા દીધી તો સોડા કરી ગયા.
કોનાની છે તો વાંધો નહીં.
તો ઈ તો જીવાલે.
શું પોઝિશન છે મેચની?
हेलमेट तक भी रन नहीं गिरा ना, वो कैच पकड़ने के समय बैलेंस नहीं देता क्योंकि वो मोमेंटम था उनका, इसलिए क्योंकि कैच छोड़ दिया।
હે એ પોઝિશન શું છે મેચની? કેટલા રન થયા?
आसान सा कैच था, मिसजज किया।
તો પંદર રન બાકી છે. આ કેચ છોડ્યો છે, આગળ હવે જીતી જાહે.
चौबीस में भारत को चाहिए मात्र पंद्रह रन सत्ताईस गेंदों में।
એકસો ને બોતેર.
ये फुल टॉस भी होता है गेंद और चार और रन नहीं भारत इस श्रृंखला को बराबरी पे लाने के लिए।
ભાઈ ભાઈ જામી ગયો. શું બનાવીશો ગુલાબ?
કેમ કાઢવાનું?
હે
ઈ ઝીણું છે, આમાં ઝાડું છે, તે હાવ ઝીણું કરવું છે તમારે?
એ એ ગુલાબ શું બનાવો?
એટલે તો ઈ ઝીણું છે એમ કઉ છું. એમાં ટમેટા
ખાંડનું મેં કીધું ભેળ ભેળ બનાવો છો એમ.
इंडिया अंतरराष्ट्रीय में
કેમ થાય? ફોર મારશે બાકી?
लगाई है, कैद करना चाहते हैं इस पल को। पहली बार खेले भारत के अंतरराष्ट्रीय बल्लेबाज में
હાલો ભાઈ, વિનિંગ ફોર મારવાની છે.
वहां भी होगा और उम्मीद करेंगे शाम होते होते मुंबई में भी हो, पूरे भी होगा।
હાલો ગઈ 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 નો ગઈ.
एक एक की
હાલો તો ફોરની સાથે ઇન્ડિયા થઈ ગયું છે વિન.
इस मैदान पे भारतीय टीम के जांबाज और एक रिकॉर्ड चेस को पूरा करके इस श्रृंखला में वापसी की है। पहले अंतिम ओवर्स में अच्छी गेंदबाजी अर्शदीप सिंह और जसप्रीत बुमराह द्वारा आतिशी शुरुआत अभिषेक शर्मा के बैट से।
કેવો બનાવ્યો?
ભલ ભલાને ભૂખ લાગે.
લાવો તો ટેસ્ટ કરીએ કેવો બન્યો. મસ્ત ખીચો બન્યો. તો આમ લોચો ખાતા ને એવું લાગે છે. કેમ જાનું? તો બધાય એક એક ચમચી કરીને આગળ રોંઢો હોય એટલે ભૂખ તો લાગી હોય, થોડું થોડું બધા હાવ ખાઈ લે.
મહેમાન ઉપડ્યા. તમે આવ્યા હતા મળવાન, પાછા કેમ રોકાઈ ગયા? ઓલા જાવ છો કેમ રોકાઈ ગયા?
રોકાઈ ગયા, રોકાતા નથી એટલે જાય છે.
એવું છે?
એ ગામતરું કરતા આવી.
કાંઈ નહીં, જઈ આવો જઈ આવો. અને પાછા ટાણા હાર બસ મળે ને તો પાછા વહી આવજો.
હવે એટલું તો ઘણું, એવું નથી આવું.
અરે એમ થાય, અરે એમ થાય.
હવે રેવા દો ને તમે.
તો દીપાની ગાડી લઈને જાય છે ને બહાર જમવાનું છે ને એટલે આપણે બાનું જૂનું ઘોડિયું, વર્ષો જૂનું, અને
હા,
નાનપણની યાદો.
હા નાનપણની,
રાજુભાઈ આપણે પહેલેથી રાજુભાઈ હિસકા અને ત્યાંથી તે રિહાન લગન છેલ્લે આવી ગયો.
હા એટલે હવે ભાંગી ગયું છે, એટલે આનો પછી કંઈક નિકાલ કરવાનો છે.
અને પાણી પધરાવાનું હોય. એક વર્ષ આયા પાછું વાપર્યું આપણે.
હા હમ એટલે આને શું છે, બાળવાનું ન હોય એટલે ગમે ત્યાં પાણીમાં પધરાવવું પડે.
રાઈટ, એક વર્ષ થયું દિવાળીએ લાવ્યા હતા. બાળવાની.
એટલે ખોલીને કમ્પ્લીટ બધા સ્પેર પાર્ટ નોખા કરીને અને પાણીમાં પધરાઈ આવી. ઘોડિયું કરી નાખ્યા બધા સ્પેર પાર્ટ નોખા,
તો સી બિલ્ડિંગમાં હતું ને,
ખાવાનું
કાલે આને પધરાઈ આવી.
તમે આ લીટ નવું મંગાવ્યું હતું?
સનસેટ હવે થઈ ગયો, મસ્ત લાલ આકાશ છે અને વાદળ બાદળ હવે વિખાઈ ગયા, એટલે વરસાદ આવે એવું છે નહીં. અને જો પવન ઠંડો ટોપ આવે છે, મજા જ આવ્યા કરે. અને અહીંયા કરી દીધી છે ચૂલાની તૈયારી. હમણાં કેદુનો ચૂલો ન થતો વરસાદના હિસાબે, પણ આજ હવે લાકડું સુકાઈ ગયું છે ને વરસાદ નથી એટલે ચૂલો થાય એમ છે. અને લઈ આવે શાકભાજી, અહીં બધું મળી ગયું શાકભાજી, સરસ લ્યો. હે હમ હમ હમ
એ ભાભી, આને સફરજનનો કટકો કરીને ગયો ને સારું છે ને.
બની ગયા?
ચારે ટુકડા કેમ અલગ અલગ છે?
એ હરખા છે, કાંઈ અલગ નથી, કા કઈરા કટકા અલગ.
હાલો હવે તૈયાર થઈ ગયો એટલે ટેસ્ટિંગ કરી લઈ.
આશીષભાઈ લઈ આવો.
મસ્ત પરોઠા તૈયાર થઈ ગયા છે.
છે છે આલુ તો દેખાય છે આમાં.
કેમ લાગ્યો?
બરોબર છે. આમાં આલુ છે ને ઠરવા દેવા પડે. હનુમાન થઈ જાય નકર. ઘડીક તો કઈ બોલી ન જાય.
રેડી છે? કેમ લાગ્યું? થયું ટેસ્ટી?
મસ્ત હતું, એક નંબર.
કઈ વાંધો. કેટલા ઘાલશો તો?
કેટલાક હાલ છે એ તો પછી ભૂખ ઉપર આધાર રાખે ખાવા બેસી ત્યારે.
એમાં એવું છે કે બપોર જમ્યા નથી, એ બપોર નથી જમ્યા.
ખાતો તો ને?
ક્યાં જમ્યા છે? એ દાળ ભાત ના પાડી ને
તો તો હાજે હાજે શિકાર કરશે એમ ને?
જમતો જ નથી.
હવે સાંજે શિકાર કરશે. હું ઘટે એનું નક્કી નહીં.
કાંઈ નહીં, હાલો આગળ તો તૈયાર થઈ જાય ને.
એમ તો મેં ચાર વાગ્યા થોડાક સિંગદાણા અને એટલી સેવ ખાઈ લીધી હતી. પરાઠા મજા આવે.
હું મગાવું સુરજ?
અને એમાં લીલી ચટણી છે,
એમ નહીં કે એટલે આર્યના ઓલા પરોઠામાં વાળ આવ્યો ને, એટલે ભૂમિ આંટી એમ કે છે કે વાળ આવે ને ભાગશાળી કહેવાય.
હમ
મેં કીધું તો ક્વોલિટી ખવડાવવાનો વારો આવે ને એ લોકો ભાગશાળી કહેતા, તમે ખવડાવી ગયા, તમને મોકો આપીએ અમે એમ.
લાવી જારી કોની હાટુ લાવી?
હાચી વાત છે.
લાય સોસ જરા.
પેલાથી જ મારા નબળા જેમ ભાગશાળી
તો પણ અમે તમને ભાગશાળી બનવાનો મોકો આપીએ ને,
મારે દેવા કેટલા વાર, મારે દેવા કેટલા વાર આવ્યા?
નથી બનવું ભાઈ.
આવો મોકો મુકાય નહીં.
હું બહુ ભાગશાળી લ્યો.
નાણું આવશે પણ ટાણું નહીં આવે.
હા,
નહીં આવે.
શું કર્યું આર્યા ગુલાબભાઈ?
હા, ઘડિયાળ આવી.
ગુલાબભાઈ એમ મસાલો હોય ને એની અંદર કાંદા જ ઝાઝા નાખ્યા, એટલે એને ગળગળ બોટો પ્રભુ મોટો કરી નાખ્યો.
હા, તઈ હું આલુ પરોઠા કર્યા પણ આલુનો ટેસ્ટ જ નથી આવતો, કાંદા જ આવે નકરા. કેમ એને ખાવાનો હતા ને પછી વહી ગઈ
તઈ હું નહીં.
અને બધાનું બગાડતી ગઈ.
કઈ ગયા છે મારા હાટુ રાખજો એમ.
કોણ પાટલે ચડીને બે ગયો ખાવા? રિહાન ખાય છે? હે,
મમ્મમ કેતો, મમ્મમ
શું ખાશો?
મમ્મમ કેતો.
એટલા બધા ખુશ કેમ થઈ ગયા?
આ તાપ બહુ થાય છે ને એટલે એ કે પણ તાપી એટલો બધો કરો માં.
આ દોભાણા વરસાદ એક રમેશ, એક રમી ગઈ ને આ રમો ત્રીજો ઊભો છો.
એવું છે? હા, જો આ રમેશ અહીંયા ખાટલે હુઈ ગયો છે ઓઢીને,
રમી ગઈ ફરવા
અને રમી ગઈ છે બીજે જમવા,
દમમાં અને આ ત્રીજો રમો ઊભો છો.
અને ત્રીજો રમો ઊભો થયો છે. શું હતું હતું હું કન્ટેન્ટ તો કયો.
હવે હવે ઈ કેવાય એવું નથી, ઈ કેવાય એવું નથી, પણ એ આર્યાને શાળા લઈ છે કયું ના.
એવું છે, એવું છે. કાંઈ નહીં, આપણે શું છે પરિવારમાં ચાર પાંચ રમેશ થઈ જાય ને તો એકાદા બીજા ગેરહાજર હોય તો આપણું હાયલા કરે.
આમ પણ તો બધા રમેશ જ છે, પણ કઈક કઈક કોક ખુલે તે ખબર પડે કે આ રમેશ છે એમ.
બધાને સંધુ એમ લાગે ને, સંધુ કાંઈ ન બોલે, સંધુ કાંઈ ન બોલે.
ઈ બોલે તે સિક્સ મારે.
એ ભીમ અગિયારી એણે એટલો ખેલ કર્યો છે ને વાત પૂછોમાં,
બહુ બાપા
સવાર સુધી બધાને ઠકવાર દીધા.
આજ આવે છે ને ઘડી.
હા,
એને એને તો કોકો લાવવાની કાલ બીક માં બીકમાં
નહીં નહીં, એણે હા પાડી.
આવ્યા જ નહીં.
હા, કાલે એવું થયું તો તમારે કેટલા કોઈ ગયો પરોઠાનું?
પણ આજ તો એને બર્થડે એટલે જવાનું.
કુંભ મેળામાં ગયા ને જ્યાં ક્યાંક ઉભું રહે તો મોર મોર જ હાલવા મળે. ક્યાંક ખરીદીનું થાય તો મોર મોર જ હાલે. એ કાંઈ હારે સ્ટોપ થાય નહીં. હવે આ પરોઠું સહેલું સડતું નહીં.
હા, સેન્ડવિચ ના ટોપરા પાકનું કઈ ગરદન જ નથી. પપ્પાએ કીધું તો હું નથી, હવે બીજા ગમશે. આ બધા મિસ્ટર ઇન્ડિયામાં આવે એવા છે. મિસ્ટર ઇન્ડિયા નો ગેઝેટ જાન પાસે આવી જાય ને.
ગાયબ થઈ જાય, હું નથી એમ. કાજે
અઢાર તારીખે વાણી દીદી બર્થડે છે, ત્યાં તમારે છે ને સોડા પાવાની છે.
ઓય કોકો સોડામાં કા આવી ગઈ?
કોકો
આર્યન પછી એમ થયું કોકો નહીં પછી થોડા રાખો.
હું તને એડ્રેસ આપે ને ત્યાં આવી જાજે. ત્યાં છે અમને આઈસ્ક્રીમ આપણે.
મને ફોન કરજે એટલે હું તને
ખબર છે, થાવ ગંધારી જગ્યાએ કેહો.
નહીં, ડુમસ કે વધારે દૂર નહીં.
આમ જો મને ફોન કરજે એટલે હું તને ગાડી લઈને લઈ જાય, પછી આપણે બે જાહું.
હા.
આ છે
હા ભદો, હા ભદો, એને વધારે ખા જાય જાય ગોળીની ઘોડે પાછું વાળું ન જોવે.
સંતો આજ કેટલા તારી વાટ જોઈને બેઠા આમ જો તો.
મોઢા આમ રાખીને બેઠા.
બધા ફરી ગયા, આમ થઈ ગયા.
હા, આવ્યો કોકો.
કોકો ભૂલે
કોઈ દી ભૂલાય જ નહીં ને.
બસ
મોઢા આમ રાખીને બેઠા છે, એ કયું ના.
હશે.
આ છોકરાઓ કે ગેમ
ચાર વાર તો આગળ પેપર મારું તોય બાડો જ થઈ જાય.
કેમ?
કોને ખબર, આગળ કાટ બાડો થઈ જાય, પીળો પડી જાય પાછો પેપર.
પણ એને શું કરવાનું, ઓલી જે અંદર ગાડીની જે હવા હોય ને, ગાડી અંદરની બહારની બે હવાનું, એ બહાર વાળી કરી નાખવાની.
એ કરી નાખ્યો બહાર વાળે, અંદરથી નથી સારી વળતી, બહારથી સારી વળતી.
તો પણ એસી ઉપર ચાલુ કરી દે.
એ સાલું બધું કરી લીધું.
એ પેલા તો જો ચંદુ આજ છે ને કાલ બર્થડે પાર્ટીમાંથી કોકો બધા લેવો છે.
મારો બર્થડે વયો ગયો છે એટલે આજ કોણે મગાવ્યો, વ્યવહાર પેમેન્ટ આપી દેજો.
ના ના, એટલે બધા ચંદુ માટે તાળીઓ પાડો.
તાળી તમ પાડી દેજો.
હા, હેપી બર્થડે વિશ કરો ને ભાઈ, કે હેપી બર્થડે વિશ કરજો. Happy birthday to you.
Thank you, બધાનો ખૂબ ખૂબ આભાર.
ચોકલેટ લાવો હવે, સોરી સોરી, કોકો લાવો હવે.
ચોકલેટ જો ને બધું બાપુ.
પોટી જાકે રોટી ખાઓ, રોટી ખા કે પોટી જાઓ.
હાલો બોલો.
રોટી
પોટી ખા કે રોટી જાઓ ખાઓ પોટી.
રોટી ખા કે પોટી જાઓ, પોટી જાકે રોટી ખાઓ.
રોટી ખા કે પોટી પોટી જાઓ, પોટી જાકે રોટી ખાઓ.
હા બસ, હાલો બોલો હવે.
રોટી જાકે પોટી ખાઓ.
જાકે.
રોટી ખા કે પોટી જાઓ, પોટી પોટી
જાકે રોટી ખાઓ.
ખબર છે પોટી ખાઓ એટલે
રોટી ખા કે પોટી પોટી જાઓ, પોટી જાકે પોટી જાકે રોટી ખાઓ.
પોટી જાઓ. હા. હા બોલો હવે ફટાફટ બોલો. રોટી
રોટી જાકે પોટી ખાઓ, પોટી જાકે
પોટી જાકે રોટી ખાઓ.
રોટી ખા કે પોટી જાઓ.
એમ ન હોય. રોટી ખા કે પોટી જાઓ, પોટી જાકે રોટી ખાઓ, રોટી ખા કે પોટી. કૃતિ કે પુત્રી શ્રુતિ, એમ એવું કઈ એવું
શ્રુતિ કે પુત્રી કૃતિ.
શ્રુતિની પુત્રી કુતરી.
હું શ્રુતિ પુત્રી કુતરી?
શ્રુતિની પુત્રી.
રોટી ખા કે પોટી જાઓ, પોટી જાકે રોટી ખાઓ.
કૃતિ.
ગાડી વાળો આવ્યો એટલે ખબર
લાઈટ પડે ને, લાઈટ ન પડે ગાડી.
અમે રોકાવાટો માણસો ઘરે જાય, ઘરેથી પાછા આવે.
લેતા પણ આમથી.
હા, એ રહ્યો ખાટલો, ઓલો ખાટલો લઈ લે, ઓલી પર પડખે ઢાળજો. હાલો.
મારા બડે પપ્પા લેવા કહી દે તમ તારે, મારા બડે પપ્પા પેલા લેવા કહી દે. કેમ વહી ગઈ? મારા બડે પપ્પા મને રસ્તામાં પાઈ દીધો, અમને પાવાનો હતો.
ખોટા.
તને તને દાંત આવ્યા આમાં.
બોલવાનું નહીં ભાઈ, દાંત નીકળે ને બોલવાનું નહીં.
એ તો દાંત કાઢી દેજો ને.
ઈ કાંઈ તમારે નહીં બોલવાનું, ઈ તો બોલો દાંત નો
આર્યા દાંત કાઢે છે, તમારે દાંત નહીં કાઢવાના.
દાંત નહીં કાઢવાનું.
દાંત કાઢશે એ આવો.
એ હાથ આડો નહીં રાખવાનો મોટાડો તો કેમ ખબર પડે?
અહીંયા અડવાન નહીં, નહીં નહીં અડવાન નહીં.
કોઈ ટચ નહીં કરવાના. કોઈ
તો તો બીજા કઈ નો દાંત કાઢવી હતી.
રસભાઈ કરાવી દેજા, એને બહુ દાંત આવે.
અય ગ્રીવ, હાથ નીચે લઈ લ્યો. હાલો બસ, નકર દાવ દેવાનો.
मेरे पापा तो सिर्फ लाकड़ी लेके ही हालते हैं. मेरे पापा नहीं, मेरा धर्मेश हुआ.
કેમ દા?
હાલો ઊભા થાવ.
ધર્મેશ કુવા બોલ્યા ને તઈ દાંત આવ્યા, ત્યાં લગન નો આવ્યા.
હાલો ઊભા થાવ, હાલો.
ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાવ.
હાલો ઊભા થાવ.
મારે કોક મારી દીકરી બા દા દઈ ગયો ને.
નહીં નહીં.
મારી દીકરી બહુ દે. ગુલાબેન દઈ દે ને વળી મારે દા દઈ દે ને.
નહીં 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 નહીં, કોઈ નહીં.
કાલ સવારમાં લોટો ખવડાવે.
એને તો બધાને દેવા.
નહીં, કોઈ વખાણ કરીને ન જવું જોઈએ કા ભૂમિ?
હું કેશો રમેશ?
બાયુના ઓરિજિનલ મીડિયા કો મૂકો તો ખબર પડે.
એ તો અહીંયા ઓરિજિનલ ત્યાં થોડા અહીંયા ડુપ્લિકેટ બને છે કઈ?
એમ નહીં, તો કમેન્ટ કરે જ છે ને બધા.
આ આખો દી રાંધતા હોય, વીડિયો જોતા ન હોય કે રાંધે છે ને બધું કરે છે.
તૈયાર જ બનાવીએ.
અને આપણે ખાવાનું હોવા સિવાય બીજું કાંઈ કાંઈ કામ નથી કરતા. કોણ કોણ છે હવે? રમેશ, રમી અને રમો, રમલો ક્યાં ગયો?
આ લીલી હાડી પહેરી.
ના ના, આ
આયા આયા રહ્યા.
ઈ છે.
અમારા હવે ત્રણ થઈ ગયા હો.
એક વૈધા તમે ગયા ને પછી એક વૈધા.
આપવા જ માંડો, હાલો.
આમ તો ચાર છે, પચાસ ટકામાં જ સંદુહોત આવે છે, પણ એ ક્યારેક ક્યારેક જ પરફોર્મન્સ આપે.
સિક્સ ક્યારેક જ મારે.
હા. તો હવે જમ્યા પછીની જમાવટ ચાલુ કરી છે. આ લગભગ ઉપરા ઉપર છે ને આ પાંચમો દિવસ છે કોકો પીતા હોય ને એવો. હા.
પરેશભાઈ કઈ નહીં પીવે, હાટન મન દે હે.
આપણે ત્રીજો દિવસ છે.
લઈ લો ને.
એમ નહીં.
તમારી અમે નાગલે દી ગયા હતા.
પાયા કરશો તો ઘેરે જવાનું મન નહીં થાય.
કોકો પેન મને કહેજો, આખી વેરાયટી અલગ છે.
ઓકે, સરસ.
મારા બડા પપ્પા કોકો.
કોકો બે લીટર લઈને પછી એમાં એક લીટર દૂધ નાખ્યું.
એને મારો ભાઈ, એને મારો ભાઈ.
ફોન મૂકો, હાલો.
ખાટલે હું આટો માણસો આમ કેટલી ઉતાવળ રાખે. રંજન ભાભીને ઊભા કરીને ઠેકડો મારીને અને ફટાફટ હોઈ ગઈ. આ ગુલાબ જેટલું તમે છે ને હુવામાં ઓલું કરો છો, ઉતાવળ રાખો છો ને, એટલી જ તમારે કામમાં રાખવાની છે.
તું ફોન મૂકી દે, મારે ક્યાંક બોલાઈ જાય.
હેરાની એટલા કરે.
આર્યા તને હા મને અમારી મારી ને આર્યાની મોટા મોટી દુશ્મન હોય ને તો ગુલાબ. ખા આર્યા?
મારી હતો.
તારી હોતા ને ત્રણ ની. એ હવે કોઈ છે શોધું?
આંગળી ઊંચી કરો બધાય.
હા, સાથમાં મમ્મી કદાચ.
હા.
રાત મેસેજ કરવો છે, તમારે મેસેજ કરીને ક્યાં જવું
શું થાય છે? દીપો ખુશ કેમ થઈ જાય?
છે? બહુ બહાર ન પડે, એટલા પૂરતું બરાબર છે ભાઈ.
ના ના, દીપાને શું છે, એને જૂની યાદ આમ તાજી થઈ જાય ને. જો ને ક્યાર નામ વાત કરે ને ત્યાર નામ લાઇટમાં આવી ગયો છે. આ વાત સાચી છે.
એ અમારે ઘરે જ્યારે વધારે વાત થાય ને એ બાબતે, એટલે આમ તમે નો દાંત કાઢો.
જો જો.
ગેસ નીકળે છે.
બધું નીકળી જાય.
હું છું મેચનું
એના તો બિચારાનું હું તો કળવું કે બહાર કાઢવું એમ
જીતી ગયો
પહેલે વહેલો જીત્યો ને મહિલા વર્લ્ડ કપ.
રાડે નાખ્યું, ખાઈ લેજો ઘરે જતા.
સરસ સરસ, ખૂબ ખૂબ મહિલા ટીમને અભિનંદન કે ભાઈ મહિલા
આપણે વર્લ્ડ કપ જીતા કહેવાય ઇન્ડિયા.
ક્રિકેટ વર્લ્ડ કપ પહેલી વાર જીત્યા પાછા એમ.
World Cup, O D I World Cup.
ના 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 ના, વી આવો વી આવો વી આવો.
કારણ કે મેન તો જીત્યા, વુમન પહેલી વાર.
મેં બે વાર જીતા.
પણ એમને તો એ જીત્યા હોય એમ.
નહીં, ઓડીઆઈ વર્લ્ડ કપ બે વાર, મહેન્દ્રસિંહ ધોની ને કપિલ દેવ. ઓલો ફાઇનલમાં હારી ગયો રોહિત શર્મા.
હાલો હવે હું હો, હવે હું હુઈ જાઉં.
એમને આમ તમે શીખો શીખો કાક. ગુલાબ આખો વર્લ્ડ કપ જીતી આવ્યો
કોણ
બાયો.
બાયો,
ભાઈઓ તો જીત્યા કા.
એમાં અમે શું કરવું?
એની પાસેથી કંઈક પ્રેરણા લ્યો એમ.
અમારે છે નહીં લે હાલતા થાય.
એટલે વર્લ્ડ કપ જીતવું એવું જરૂરી નથી, બીજું ઘણું બધું હોય.
ઘણું બધું તું કેતો
હા, અમે આ બ્લોગિંગ કરીએ ને, તમે શીખી જાઓ, તમે કરો એટલે અમારે હળવું થાય એટલું થોડુંક
હા, બસ એટલું ખાલી કરો તો
અમારે રસોડું છે,
નહીં, એડિટિંગ કરો ખાલી,
તમારે
અમારે રસોડું છે,
એડિટિંગ કરી છે.
મૂળ તમારે માથે લેતા લેવાઈ ગયું છે ને હવે આકરું પડે છે.
થાય છે એવું. આમ તો
એ જ વાત છે, હું ઓળખું છું તમને.
પણ મજા આવે છે એમ.
રસોડું.
ક્યારેક કોઈક રોડ મળ્યો તો કેવી મજા આવે.
સેલિબ્રિટી જેવી ફિલિંગ આવે કે.
હા,
મજા ક્યારેક જ આવે છે.
ગુલાબ, આ ગુલાબ કોણ મળ્યું તો ગણપતિ જોવા ગયા ત્યારે
કોણ મળ્યું તો? હે ધર્મેશ કુમાર,
તમારા રાજા મેળા હતા અમને.
આ ઓલો સુદામા કા રાજામાં કોણ મળ્યું હતું?
ક્યારે?
ગણપતિ જોવા ગયા તા ઈ.
એટલે
એટલે કાલે થપડ કાલે આમ ધબધબાટી બોલતી કોણ
ધમા હવા આવો થઈ ગયો, ધમા તો આવો થઈ ગયો.
કોણ હતું?
હે, કયો તો ખરા. હાલો, ઈ પાકું.
મોઢામાં બ્લશ
આ વાત આવે ને એટલે આમ બધા લાઈટ આખી આમ ભરી જાય. આમ જો એ કેટલો આમ જો, આને હજી જો દીપા તો હજી આમ એટલો ખુશ છે.
હાલ તો જ હાલતી હતી ઓલી.
મેં અનુભવી છે, જ્યારે જ્યારે વાત હું દાંત કાઢે
ના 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 ના, પાકો,
એટલે એમ
આમ
એમાં તારો ભૂમિ જરી કઈ ખોટું નથી.
એમ એમ નહીં, પણ એમ હું હું એમને શું હતું,
આમ જો આમ તરત આમ લાઈટ આખી ભરી ગયા. આમ જો
એને કીધું હું હાલો
આનો અનુભવ બોલે છે ભાઈ.
એ કાંઈ નથી કીધું ને તો એમ કેટલા આનંદમાં આવી ગયા.
ક્યારની ચહેરાની આપણે નક્કી કર્યું છે.
મને દાંત એ આવ્યા એ યાદ આવી ગયું. ઓલી
એમ દીપો જો હોડકાર ખાતો જાય અને જો જો
એની શું વાત હતી? હે, એની શું વાત હતી?
એને મળે, એને મળે છે, જૂના ફ્રેન્ડ મળે ને.
એની વાત એમ કે જ્યારે જ્યારે મહેફિલ ચાલે ને તો એની ચહેરાની ચમક ફરે. તો તમને કીધું તમે
અત્યારે હવા છો છે અને હવે બધા હોવાની તૈયારી.
આપણે કાલે આમ હતો ને ખાટલો, એમ નાખીને આગળ મસ્ત તમારી સાયલ ઓઢીને હોઈ જવાનું છે.
અહીંયા મચ્છર ને એવું નથી કવડતું.
નહીં, મને ન કર્યું.
હું તો આપણે પંખા હેઠે હિંચકે જવું છે, પછી આ તડકો થાય ને એટલે સીધી નીંદર ઉડી જાય છે.
ત્યાં તો ઉઠી જવાનું સારું નહીં તો.
ભૂને આગળ પિક્ચર જોવા ગયા, હુઈ ગયા પાછા.
હા, બધું બંધ કરીને હોવાઈ ગયું ભાઈ.
હવે થોડા પિક્ચર જોવે દોઢ વાગે.
આને કોણ ફેરવશે?
તો આજનો વ્લોગ છે ને તો આપણે અહીંયા જ પૂરો કરીએ. આખા દિવસની અમારી મજાક મસ્તી ધમાલ મસ્તી તમને કેવી લાગી એ કોમેન્ટ કરજો અને વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
આપણે એમ કે.